અમદાવાદ વાડજ પાન પાર્લર પર સોડાની બોટલો વડે હુમલો કરનાર આરોપીઓની ધરપકડ. અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં વ્યાસવાડી પાસે આવેલા પાન પાર્લર પર સાંજના સમયે ગંભીર મારામારીની ઘટના બની છે. મળતી માહિતી અનુસાર દુકાન પર ગ્રાહકો વચ્ચે સાઈડમાં આવો જેવી નજીવી બાબતને લઈને બોલાચાલી ઉગ્ર બની હતી. ત્રણ ચાર લોકો સોડાની ખાલી બોટલો ફેંકી હુમલામાં જોડાયા હતા. આ હુમલાના કારણે એક વ્યક્તિને માથામાં ગંભીર ઈજા પહોંચી છે અને પાન પાર્લરના ફ્રીજ તથા અન્ય સામાનને પણ નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં જ વાડજ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. પોલીસે આ ઘટનામાં સંડોવાયેલા ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. મુખ્ય આરોપી વિજય ઉર્ફે પિયુષ વાઘેલા અગાઉ બે હત્યાના ગુનામાં સંડોવાયેલ છે, જેમાં એક ગુનો સાબરમતી અને બીજો પાટણ જિલ્લામાં નોંધાયેલો હતો. વિજય હાલમાં જ અમદાવાદ આવ્યો હતો અને જૂના મિત્રોના સમૂહ સાથે હતો ત્યારે આ મારામારી ઘટી હતી. વાડજ પોલીસે ચારે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.